ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું કે જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો છે. ત્યારે સુરત શહેરના યોગીચોક ખાતે આવેલા સૂર્યોદય એજ્યુકેશનના કુલ સત્તર વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ પ્રાપ્ત થયા છે, જ્યારે છપ્પન વિદ્યાર્થીઓને એ ટુ ગ્રેડ પ્રાપ્ત થયા છે. આણદાણી વ્રજ પિન્ટુભાઈ, પાનસુરિયા ડેન્સી વેનુભાઈ અને હિરપરા જાનવી સંજયભાઈને અનુક્રમે પ્રથમ ત્રણ ક્રમાંક પ્રાપ્ત થયા છે, જેમાંથી સત્તાણું ટકા અને નવ્વાણું પોઈન્ટ એકાણું પીઆર સાથે પ્રથમ ક્રમ મેળવનાર આણદાણી વ્રજ પિન્ટુભાઈએ કહ્યું છે કે આ સફળતા પાછળ શિડ્યુઅલ વર્ક જવાબદાર છે. પ્રથમ દિવસથી જ નક્કી કર્યું હતું તે પ્રમાણેનું રિઝલ્ટ પ્રાપ્ત થયું છે. આગામી સમયમાં ડોક્ટર બનવાની ઈચ્છા હોવાનું તેણે વધુમાં કહ્યું હતું. સૂર્યોદય એજ્યુકેશનના સંચાલકોએ કહ્યું કે અમે પદ્ધતિસરનું એજ્યુકેશન વિદ્યાર્થીઓને આપીએ છીએ અને પ્રથમ ત્રણ દિવસ વિદ્યાર્થીઓ પાસે ગોલ સેટ કરાવીએ છીએ. ગોલના આધારે માઇક્રો પ્લાનિંગ કરવામાં આવે છે અને આ પ્લાનિંગના આધારે જ વિદ્યાર્થીઓને રોજે રોજની મહેનત કરાવવામાં આવે છે કે જેના આધારે આજે વિદ્યાર્થીઓ સફળ રહ્યા છે. વિદ્યાર્થીઓ ભવિષ્યમાં પણ કેવી રીતે આગળ વધી શકે તેની પણ ટિપ્સ તેને અત્યારથી જ મળી જતી હોય છે.
જી રોલ. જી, તમારું નામ?
મારું નામ મયુર બાબરિયા, સૂર્યોદય એજ્યુકેશનનો ફાઉન્ડર.
મયુરભાઈ, આજે જે રિઝલ્ટ આવ્યું છે, કેટલું સારું રિઝલ્ટ આવ્યું છે આપણા સૂર્યોદય એજ્યુકેશન?
તો આજે છે ને અમારે ધોરણ દસની અંદર એ વનની અંદર સત્તર સ્ટુડન્ટ છે અને એ ટુની અંદર છપ્પન સ્ટુડન્ટ છે અને આ બધોય શ્રેય જે મહેનતનો છે એ અમારા સ્ટાફગણને જાય છે.
મયુરભાઈ, દર વખતની જેમ આ વખતે પણ બેસ્ટ રિઝલ્ટ આવ્યું છે, તો એવી કઈ પ્રકારની ટેકનિક અપનાવતા હોય છે કે આટલું સરસ રિઝલ્ટ?
અમે જે આગળના વર્ષમાં સ્ટુડન્ટોએ જે મિસ્ટેક કરી હોય ને એ મિસ્ટેકને અમે બાળકોને કહીએ છીએ આખા વર્ષ દરમિયાન, તો એ મિસ્ટેકને એ લોકો ધ્યાનમાં રાખીને આ વર્ષે સુધારો કરે છે, એટલે એનું ઉત્તરોત્તર રિઝલ્ટ સારું આવે છે. અને અમે હાર્ડવર્ક કરતાં સ્માર્ટ વર્ક ઉપર વધારે ફોકસ કરીએ છીએ.
સ્માર્ટ વર્ક જેમ કે?
સ્માર્ટ વર્કની અંદર જનરલી એવું હોય છે કે છોકરાઓને મોસ્ટ ઓફલી એવું કહે કે તમે વાંચો, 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 પણ કઈ રીતે વાંચવું, કઈ રીતે સવાલ જવાબ યાદ રાખવા અને શોર્ટ ટાઈમની અંદર કઈ રીતે મોટા સવાલ જવાબ પાકા કરવા, એ બધી ટેકનિક અમે શીખવીએ છીએ અહીંયા.
મોટાભાગે વિદ્યાર્થીઓ કહે કે ગોલ સેટ કરાવવામાં આવતા હતા, તો કેવી રીતે ગોલ સેટ કરાવવામાં આવતા?
અમે ગોલ માટે અ, બે દિવસનો ત્રણ ત્રણ કલાકના લેક્ચર લઈએ છીએ, આખો ગોલ સેટ કરાવીએ છીએ અને ફ્યુચરની અંદર અને આવનારા પાંચ વર્ષની અંદર એને શું કરવું છે એનું પદ્ધતિસર અમે એનું આખું આયોજન બનાવીને ગોલ કમ્પ્લીટ કરાવી રહ્યા છીએ.
જી, તમારું નામ?
મારું નામ આણદાણી વ્રજ પિન્ટુભાઈ છે.
કેવું પરિણામ આવ્યું ને આગળ શું કરશો?
મારે આ દસમામાં બોર્ડની એક્ઝામમાં મારે સત્તાણું ટકા આવ્યા અને પીઆર આવ્યા નવ્વાણું પોઈન્ટ એકાણું પર્સન્ટ ને આગળ મેં સાયન્સ સાયન્સમાં એડમિશન લઈ પછી કેમિકલ એન્જિનિયરિંગ કરવાનો વિચાર છે.
આ કઈ રીતની મહેનત કરતા ને કેવો સપોર્ટ રહ્યો બધાને?
હું રેગ્યુલર જે કરાવે રોજે રોજે રોજ દિવસમાં ત્રણ કલાક વાંચતો અને અઠવાડિયામાં એકવાર રિવિઝન પણ કરતો.
આમનો શ્રેષ્ઠ કોને આપશો?
આમનો શ્રેષ્ઠ આમ તો સૂર્યોદયમાંથી આપતા, કેમ કે ગયા વર્ષના વિદ્યાર્થીઓએ જે ભૂલ કરી તે તે અમે ન કરીએ તે માટે અમને બધા સર ક્લાસમાં માહિતગાર કરે અને અમને એ માટે ચેતતા.
જી, તો તમારું નામ?
મારું નામ પાનસુરિયા ડેન્સી વિનુભાઈ છે. હું સૂર્યોદય એજ્યુકેશનમાં ભણતી હતી. મારા એજ્યુકેશન દરમિયાન જ્યારે હું શરૂઆતથી તે આવી ત્યારે સરે બધું અમને શેડ્યુલ પ્રમાણે વર્ક કરવાનું કહેલું હતું. હું મેં ગોલ પહેલાં તો નક્કી કર્યો હતો કે મારે છન્નું પોઈન્ટ અડસઠ ગોલ મેં નક્કી કરેલો હતો અને મારે એટલો જ મારે આવ્યો છે. અને સરે અમે બહુ બધી મહેનત કરાવેલી છે, તનતોડ મહેનત કરાવેલી છે. અને જ્યારે અમારે એક્ઝામ નજીક નજીક આવતી હતી ત્યારે પણ મેં રીડિંગ માટે બોલાવતા હતા. હું સાતથી આઠ કલાક રીડિંગ કરતી હતી અને અમને જ્યારે ભાઈ આમ કંઈ પ્રોબ્લેમ પડ્યો ત્યારે સરે અમને હંમેશા સપોર્ટ કરેલો છે. અને મારે આગળ સાયન્સ લઈને ડૉક્ટર બનવાની ઈચ્છા છે. Thank you so much.
Naresh Simran સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.